બુન આવી જબરી જોરાવર માતા કહેવાય તું. તો પણ પેલા ઘરનું હોજાય ને.
માનવા જોઈએ ને. મારા ઘરેનું કોઈ માનતું નથી.
હે?
એક પગે ઉભા રહેજો, કામ ના કરી દઉં ને.
પેલા હું
શક્તિ નો કહેવાય હો.
તારા
મારી ઘરે ઘગરે તો હું આવું.
કે બોન, હું આઈની વાત માંડું છું.
બાકી નહીં, એટલા અપમાન કર્યા મારા અને મારી ઘરવાળાના અપમાન કરે ને.
બોન, બોન, હા ભર પેલા આ ધણીની વાત માંડું હું. અહીંયા દેરું કોઈ ઓછું હતું બોલ, જોતો દેખાય તને?
હા હા.
ચી બોસી મને જવાબ દે તો બોલ. બોલે.
હો.
હા, ના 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 ના
એ જરા
ના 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 ના, હજુ બોલ, વાડી ઉતર.
બધી મોકેલી શીખો.
મઠમાં દેરું એવું શું હોય એમ બોલ્યો.
ખળામાં દેરું એક ઓછું હે. બહુ તમે સાંભળવું પડશે.
વાડી ઉતર બોલ. જો શક્તિ મોટી માતા કહેવાય અમારામાં, બરાબર? અને જો બોલ તું પાછી પડે ને તો અમે તો તારા રત્ન હાંકનારા. મારો પાટ પતરાય ને એટલે પેલી શક્તિ હોય. ચોકી તારી પડી મારા ચારે ખૂણે, તારી જોગણીની બેયની. આ પાટે સારો કરવો હોય ને એટલે બે ધારી તલવાર લઈને બે ખૂણે બેઠી છે, જોઈ લેજે.
ચામુંડ
પછી હા, પછી હજુ ઓછું પડે એમ કહું બોલ.
બહુ છે.
ઓછું પડે એની વાત છે. એ તો
એક ટાપા કરવા વાળી છે નહીં.
કામા કરવા વાળી કઈ છે બાકી?
માત્રી હો.
ના
એ ખોટી.
નહીં.
રાખો ખરા માત્રી
તો બોલ તું શક્તિ નહીં એ ચોક પાડું તને. હું તો કાળું કઈ
બીજું તમને દેખાતું.
અને ઓછું પડે તો કોઈ ગુણમાં ખૂટતું નથી.
કઈ હે એ તો કે.
પણ બોલ ધણીને તારે દેખાડવું પડે ને.
મારે તને ઈ તો કે હે.
કે એટલે તો પૂજે પૂજે કાંઈ બોલતો કે પૂજે ને.
ખોડિયાર ખોડિયાર રે.
નહીં.
ચામુંડ બોચરની પલોઠીની માતા બોલતો
હે, શું બોલી તું? કઈ બોલી તું?
નીચે તો કઈ મને દેખાતું નથી.
ના ના, દેખાતું નહીં એટલે શક્તિ નહીં.
તો ગાડી તું તો શક્તિ ના કહેવાય.
તું માતા હોય અને તારા કાંઠે આવી ધોળકી હોય અને તું એવું દેરું ના બતાવીએ કે કયું હે તો નકામું પડે જો.
તો બોલ હે ને, એ બુઆ શાંતિ બોલ. તો બોલ, તું એમ કે હ કે મને આગળ કઈ દેખાતું નહીં.
બોલજો.
તો બોલ,
એના ગોળમાં જામુન બહુચર અને માટી ટપ કરે, બાકી કોઈ કરતું નથી.
તો બોલ શાંતિ રાખ, તો તારી ભૂલ થાય હે. તો બોલ, આ દેરા ટાપા કરતા હોત ને આમના પગ કોઈના પકડી લાવતું હોય ને તો આમને રજવાડું હોય, તો અમને દખ ના હોય. હોય લે હે બાબુ?
ના જોઈ ને.
તો ગાદીપતિ ચડું દેરું થાય બોલ? મનનો જવાબ દે ને. અને શક્તિના ભારે માતાના મારા ચામુંડ અને બોચરની પલોઠીની માતા જોતી, આ ધણીને જોતી જોતી ને ભાઈ તારે. તો બોલ, તું ઘરનું નહીં હોજારી શકતી અને જેના ખોરીએ રમ એક માસીને દખ હોય ન ઘરમાં તો એનું નહીં હોજારી શકતી, તો તું પારકું શાનું હોજાર?
પારકું ને
ના બોલ.
પારકું કહેવા નથી જતું હો. પારકું ઘરના પારે આવે ને કામ કરી દેવા.
હા પણ બોલ, મારી પાસે આવો, હું કહેવા નહીં જતો બોલ. ભાઈ આમાં મેં કોના આમંત્રણ લખ્યું તું? પંચવાળો વ્યવહાર હે, મારી આગળ આવે તો એનું હું જોઈ દઉં અને એમાં મારો ભગવાન ટાપુ કરે. તો બોલ, મારું કહેવાનું એટલું થાય છે કે બોલ શક્તિ ઘરમાં દખ પડ્યું છે આ કુંવાસીના, તો પેલું બુન એ હોજારાય કે પારકું હોજારવા જવાય? બાબુ બોલો, પંચવાળો બોલો ને, કેમ નહીં હવે બોલતા? આમ તો આકોટા કરતો હું માનું હું
હા, કરતા આપણે
પણ બોલ, ચડું દેરું તારે ગોતી આલવું પડે ને ધણીને.
મારે મારા માણસો બેઠા ખુશબુ લે ને.
કે આવી વાઘદેવી માતા રમતી હોય ખોરીએ તો ધણીના ઘરમાં દખ ના હોવું જોઈએ ને.
માતા અહીંયા હે ને બહુ મારી છોકરીને માતાજી અપમાન કરી દીધું.
અપમાન કર્યું માતાને.
કોને? બરાબર, શું અપમાન કર્યું?
કીધું હોય કે મને આવું થાય ઘરમાં નથી થતું. મેં કીધું ખોટું ન અત્યારે આ તો
અરે એવું તો કે જ ને ધણી બોલ, એવું તો કે જ ને બોલ. ચમ હું મારા છોકરા આટલો મેળાવો લઈને બેહતો હોય અને
પેલા ઘરમાં દીવો કે
દીવો કરવામાં બાકી નથી રાખ્યું હો.
આ વિષ્ણુના ઘરના લોટના ડબ્બા ખખડતા હોય બાબુ, તો મને મેણું નહીં મારવાના? હે
એવું કીધું ને એમ આ ઘરના બધા મારા એના ભાઈઓ બધા દુખી છે, આ બધા દુખી જ કહેવાય ને.
કેવું બોલા
આ બધું આ આવું ન જોઈએ ને, શક્તિમાં હોય તો આવું શું ને?
ના જ આવે ને
હા, આવું ન જોઈએ ને, દૂર રહેવું જોઈએ ને અમારે. આ તો અમારે નજીક કેમ આવ્યું એટલે
એને કીધું શક્તિ મારા ઘરમાં નહીં, મારા અહીંયા નહીં, આમ નહીં, તેમ નહીં.
બુન. તે કામ નહીં કર્યું હોય તાણ બોલ્યો હશે ને ધણી.
ના, કામ તો કરી દીધું હો.
તો શું કામ કરતી?
હા, એની બા ગાંડા થઈ ગયા હતા,
બધું તો ગાંડા છે,
પહેરવાનું લુગડું નહોતું, એના
હે
ગાંડા છે,
લુગડા નહોતા પહેરતા, એ કામ કરી દીધું એને. એને કોઈ મરી જાય એનું ગોતી દીધું, ઠેકાણું કાઢી નાખ્યું.
ગાય થઈ જતી તારે?
બધું ગાંડા.